નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live108news Mehsana chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા લોકસભા ચૂંટણીની વ્યવસ્થાના ભાગરૂપે કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મહેસાણા જિલ્લા તારીખ 7/5/2024ના રોજ થનાર લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ અને વધુમાં વધુ મતદાન થાય તે માટે મીડિયા કોન્ફરન્સ રાખવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા લોકસભાનો વિસ્તાર, મતદારો, બૂથની સંખ્યા, મતદાન વ્યવસ્થા માટે કર્મચારીઓ, અધિકારીઓ, સુરક્ષા માટે પોલીસકર્મી, આરપીએફ જવાન, મતદાન પેટીઓ સ્થળ પર પહોંચાડવાની તથા નિયત કરેલ સુરક્ષિત જગ્યાએ પહોંચાડવાની વ્યવસ્થા કરવી વગેરેની વિસ્તૃત માહિતી જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવી હતી. જેમાં મહેસાણા જિલ્લામાં કુલ 1,76,738 મતદાર, સંસદીય મત વિસ્તારના 17,66,329 મતદાર, પુરુષની મતદારની સંખ્યા 9,07,789, સ્ત્રી મતદાર 8,52,901, થર્ડ જેન્ડર 48. વિજાપુર વિધાનસભા કુલ મતદાર 2,25,130, પુરુષ મતદાર 1,16,020, સ્ત્રી મતદાર 1,09,099. મહેસાણા જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયામાં કુલ સ્ટાફ 8,951 કર્મી, 1,805 મતદાન મથક સ્થળો, 7 મતદાન મથક દિવ્યાંગ મતદાર માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. 19 સખી અને 1 યંગ મતદાન મથક અને 1 આદર્શ મતદાન મથક. સંવેદનશીલ મતદાન મથકો પર વિડીયો કેમેરા, વેબકાસ્ટની નજર રાખવામાં આવશે. મતદારો માટે પાણી, શેડ, ટોયલેટ જેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો જોતા રહો live108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.